બોડેલીમાં એઆઈએમઆઈએમ પાર્ટી દ્વારા જામા મસ્જિદથી લઈ અને અલીપુરા ચોકડી સુધી મૌન કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર સત્યની સાથે. બોડેલીની જામા મસ્જિદથી લઈ અલીપુરા ચોકડી સુધી એક મૌન કેન્ડલ માર્ચનું આયોજન બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. અમદાવાદ દુર્ઘટનાના મૃતકોની શાંતિ માટે આ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા અને મૃતકોની આત્માની શાંતિ માટે દુઆઓ અને બંદગી ગુજારી હતી.
તો પાછળ પાછળ આવી, પાછળ આવી.
બોડેલી ખાતે આજે એઆઈએમઆઈએમ પાર્ટી દ્વારા એક મૌન રેલી, કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું કે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ 171ની અંદર જે હાદસો થયેલ છે અને જેની અંદર અંદાજિત 317 જેટલા લોકો મૃત્યુ પામેલ છે, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે આ કાર્યક્રમ છે. સાથે સાથે દેશને એક સંદેશ પણ છે કે આવા નાજુક સમયની અંદર દરેક મૃત પરિવારના સાથે આપણે ઊભું રહેવું જોઈએ અને જે આ હાદસાની અંદર જે બચી ગયેલ છે તેની માટે પણ આપણે દુઆ કરવી જોઈએ. સાથે દોસ્તો, આ હાદસો કેમ બન્યો તેની પણ કડકમાં કડક માંગ થવી જોઈએ. એઆઈએમઆઈએમ પાર્ટીના જે સદર છે બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ, જેમણે આ હાદસાની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ તેવી પણ માંગ કરી છે. શાહિદ મંસૂરી, બોડેલી.